સમાચાર મળી રહ્યા છે કચ્છથી. ભુજમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. માધાપર, મિર્ઝાપર સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કચ્છના ભુજમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થતાં જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને ખેડૂતો ખુશ છે. માધાપર, મિર્ઝાપર સહિતના વિસ્તારોમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. બપોર પડતા જ વાતાવરણ બદલાયું અને સાંજ પડતા તો ધોધમાર વરસાદ તૂટી પડ્યો. મોટાભાગના વિસ્તારો કે જ્યાં હજી વરસાદની રાહ જોવાઈ રહી છે, ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે, તો બીજી તરફ મિર્ઝાપર અને માધાપર જેવા વિસ્તારો અને તેની આસપાસના સ્થળોએ વરસાદ વરસ્યો, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પાણી પણ ભરાયા. મોરબી શહેરમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વાંકાનેર, જેતપર, માળિયા, પાવડિયારી, શાપર આ તમામ એ વિસ્તારો કે જ્યાં વરસાદ પડી રહ્યો છે. શહેરી વિસ્તારમાં તો લોકો ખુશખુશાલ થઈ ગયા, કેમ કે ખૂબ જ ગરમી, બફારો વધી ગયો હતો, લાગતું હતું કે વરસાદ ગમે ત્યારે આવશે. જો કે આજે રાત થતાં જ રીતસરનો વરસાદ તૂટી પડ્યો. વાંકાનેર, જેતપર, માળિયા, પાવડિયારી, શાપર આ તમામ વિસ્તારોમાં વરસાદ છે.